મૂળ વમોટી અબડાસાના અને જામનગરને કર્મભૂમિ બનાવનાર નિલેશભાઈ ભાનુશાલીની જીવદયા પહોંચી રાતા તળાવ ગૌશાળામાં. ભક્તિ કરે પાતાલ મેં પ્રગટ ભયે આકાશ, દાબી દુબી ન રહે જ્યો કસ્તુરી કી વાસ. રાતા તળાવ ગૌશાળા અને સંત શ્રી ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા કરવામાં આવતી સેવાઓ જીવદયા અને માનવ સેવા માટે પ્રેરણારૂપ છે. નિલેશભાઈ ભાનુશાલીની અવિરત ભક્તિ અને દાનશીલતા ગૌસેવા તથા આરોગ્ય, શિક્ષણ અને સામાજિક કલ્યાણના કાર્યોમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે. શ્રી બાલરામ પાંજરાપોળ અને રાતા તળાવ ગૌશાળાના સેવા કાર્યોમાં અનેક દાતાશ્રીઓ ઉદાર હસ્તે દાન આપી રહ્યા છે. ગોકુળાષ્ટમી નિમિત્તે દર મહિને 51 લાખનું યોગદાન તેમજ મેગા મેડિકલ કેમ્પ, સમૂહ લગ્ન, સતચંડી યજ્ઞ જેવા પવિત્ર કાર્યો રાબેતા મુજબ આયોજિત થઈ રહ્યા છે. ભાનુશાલી મહાજન સમુદાય, કચ્છ કડવા પાટીદાર સમાજ અને રાતા તળાવ સ્થાનિક સમિતિના સેવાભાવી સભ્યો પોતાના તન, મન અને ધનથી આ કાર્યોમાં સહયોગ આપી રહ્યા છે. આવા ઉત્કૃષ્ટ યજ્ઞમાં સહભાગી થવું ગૌરવની બાબત છે.
એક જ્યારે વાત થાય આવા દાતાઓને મળીએ, સંતને મળીએ, સુરાને મળીએ, ત્યારે એક યાદ આવે કે જનની જણ તો ભક્ત જણ, કા દાતા કા સુર, નહીતર રજે વાંજણી મત ગુમાવીશ નૂર. મિત્રો, ખાસ કરીને મને એમના માતૃશ્રીને, એના પિતાશ્રીને વંદન કરવાનું મન થાય. માતા ધનલક્ષ્મીજી અને ખાસ કરીને પિતા કરશનદાસજી, કારણ કે એમાં પણ કૃષ્ણનું નામ છે. આ બધું યોગાનુયોગ થતું હોય છે. મેં થોડોક અભ્યાસ કર્યો અને પત્રકાર તરીકે અને કચ્છી માળું તરીકે ગદગદ છાતી ફૂલે, અબડાસાના નાગરિક તરીકે પણ ગદગદ છાતી ફૂલે કે એક આપણો કચ્છી માળું એક ગુજરાતમાં એવું નામ કાઠું કાઢ્યું છે. અને ન માત્ર, કારણ કે આજે લક્ષ્મી મળવી, હમણાં જ બાપુ સાથે વાત કરી, લક્ષ્મીના બે પ્રકારો, એક વિષ્ણુ પાછળ આવે અને એક લક્ષ્મી જે છે એ આપણી પાસે હોય બધું લઈ જાય. પણ જે વિષ્ણુ પાછળ આવે ને લક્ષ્મી, એ સદમાર્ગે જતી હોય છે. અને એ જ લક્ષ્મી જે છે અહીંયા નિલેશભાઈના માધ્યમથી અને એમના પરિવારના માધ્યમથી આ સદમાર્ગે વપરાય છે. પરિવાર વગર અધૂરું છે, કારણ કે આ શક્તિ છે. અને હું બેનબાને પણ અભિનંદન આપીશ, કારણ કે પરિવારમાં જ્યારે મહિલા શક્તિનો જ્યારે સહયોગ ન હોય ને તો પુરુષ કાંઈ પણ ન કરી શકે. એટલે સમગ્ર પરિવારને આપણે અભિનંદન આપશું. નિલેશભાઈને કહેશું કે બાપુ સાથે જે ભેટો થયો એ વાત તો અમે જાણી, પણ તમારા માધ્યમથી અમારા દર્શકોને કહો કે કઈ રીતે મુલાકાત થઈ અને રાતા તળાવમાં કઈ રીતે તમારે આવવાનું થયું. નિલેશભાઈ, આપનું મૂળ ગામ વમોટી અબડાસા.
હા.
કેટલા સમયથી જામનગરમાં છો?
અમે લગભગ અમારા દાદા જામનગર આવી ગયા હતા રોજગાર માટે, એટલે કહીએ તો લગભગ 70 વર્ષ જેવું થયું હશે. જામનગર.
નિલેશભાઈ, ભાનુશાલી સમાજે ખૂબ સંઘર્ષ કર્યો છે, મુંબઈ હોય કે પછી અલગ અલગ ક્ષેત્રોમાં, પણ આજે ઓધવરામ ભગવાનના આશીર્વાદ છે, મા આશાપુરાના આશીર્વાદ છે અને આપ તો શ્રી કૃષ્ણ ભગવાનના જે છે એ પરમ સેવક છો. તો કઈ રીતે જે છે આજે સરસ ખૂબ આ માહોલ થયો છે, તો વડીલોને કેટલા યાદ કરશો અહીંયા?
અહીંયા જે કંઈ પણ છે એ સૌ અમારા વડીલો, પિતૃઓ તથા અમારા સમાજના જે અગ્રણી કે જે ખરેખર સાચા દિલથી સેવા કરે છે ને, મંજી બાપુ જેવા અમારા સમાજ જામનગરના પ્રમુખ મનીષભાઈ છે, ગોવિંદભાઈ છે, કે જે અડધી રાતે પણ તમે કોઈને પણ સેવાની જરૂર હોય એ લોકો વિચાર્યા વગર પહોંચી જતા હોય છે. તો આવી વ્યક્તિઓનો સંગ મળે ને એટલે કુદરત તમને કુદરતી રીતે સુજાડે કે ના, તમે આમાં જોડાવ.
ક્યાં વાત હે. જી નિલેશભાઈ, આપ ધારાશાસ્ત્રી છો, એડવોકેટ, એ ક્યારે પણ વેમ અંધશ્રદ્ધામાં ન જાય, એ ટકોરા કરીને જે છે એ આપતા હોય છે. રાતા તળાવમાં આવી અને ખાસ કરીને આટલું સમર્પણ કરવાનો ઉદ્દેશ અને બાપુનું આ સમર્પણ વિશે શું કહેશો?
આપણે તો બહુ નાના તુચ્છ પ્રાણી ને તુચ્છ જીવ કહેવાય. અહીંયા જે આજે 50 વર્ષ થયા મંજી બાપુજી ગૌ સેવા કરે છે, 4,500-5,000 ગાયો, જેમાં મિશ્રિત બધું ગાય છે, નંદી છે, વાછડા છે, બધું આવી જાય. એમાં સાજા માંદા ઉપરાંત બધી સિઝનો લાગુ પડે, તડકો, છાંયો, વરસાદ, ઠંડી, એ બધી સિઝનોમાં જે મંજી બાપુ સેવા કરે છે ગૌ સેવા, એ ગૌ સેવા કરવી સહેલી નથી.
જી
આજે આપણે ઘરમાં બે ગાયો પણ ઉછેરવી હોય ને તો રાતા પાણી આવે, કોઈ કરવા માટે તૈયાર ના થાય.
અઘરું. જી સર.
ત્યારે આ 4,500-5,000 ગાયો માતાઓની જે સેવા મંજી બાપુ કરે છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે.
જી નિલેશભાઈ, ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે સ્ત્રીઓ મેં કીર્તિ હું, અને એ શક્તિ વગર આ શક્ય નથી. ત્યારે અમારા બેનબાનો ખાસ કરીને કઈ રીતે સહયોગ મળે છે? જ્યારે કામ આરંભો છો ત્યારે તમામ શક્તિઓનો તો આશીર્વાદ છે જ તમારી પાસે, તો એના વિશે થોડીક વાત કરીએ.
હું તમારો પ્રશ્ન આમ યોગ્ય છે.
જી,
મારા પત્ની કરતા પણ સૌથી પહેલા મારા નાના ભાઈનો બહુ જ સહકાર અને સપોર્ટ છે, હિતેશભાઈ, કે જે ક્યારેય અમારા સંયુક્ત પરિવારમાં રહી છીએ અમે બધા, પણ ક્યારેય અમારા નિર્ણય ઉપર કોઈ પણ પ્રશ્નાર્થ આજ દિવસ સુધી નથી આવ્યું.
વાહ વાહ વાહ, તો આવજો, ક્યાં છે? હાજી જી, વાહ,
ઉલટાનું એ અમને સપોર્ટ કરીને સ્વીકારે કે ના, તમે જે કર્યું ખરેખર તમને ધન્યવાદને પાત્ર છે. ક્યારેય નહીં, ખૂબ સપોર્ટ છે પરિવારનો.
જી બાપુ સાથે, હાજી જી,
પછી તમે જે કીધું એમ લક્ષ્મી, તો લક્ષ્મી તો છે જ, અને સાથે અમે ઘરના પરિવારના બધા વિચારીએ ને કે આ સત્કાર્ય કરવું છે, એની પેલા એના મનમાં એ વિચાર આવી ગયું હોય કે આ સત્કાર્ય આપણે કરવું છે, અને એને જ પ્રેરણારૂપ સૂચનો છે, ચર્ચાઓ થતી હોય તો સૌથી પ્રથમ મૂકવામાં એના તરફથી આવ્યું હોતું હોય છે ઘરમાં.
ક્યાં બાત. જી, કાળિયા ઠાકોર વિશે થોડી વાત કરો, કઈ રીતે ખાસ કરીને એમનો તમને જે છે એમના શરણમાં તમને જે છે જવાનો મોકો મળ્યો, એના વિશે થોડી વાત કરીને ત્યારબાદ આપણે સંસ્થાની વાત કરીશું.
હા, એ ખૂબ સરસ તમે પ્રશ્ન પૂછ્યો. એ પણ એ જસ્ટ તમે જે પેલો પ્રશ્ન પૂછ્યો ને એ આને જાય છે, કારણ કે
ક્યાં વાત હે.
2000ની સાલમાં લગ્ન થયા પછી અમે હનીમૂન કરવા ગયા હતા. હનીમૂન કરવા આમ 2 દિવસ આબુ રોકાણા ને આબુથી પછી અમે સીધા શ્રીનાથજીના ધામમાં રોકાણા અને શ્રીનાથ દ્વારામાં ઠાકોરજીની પ્રથમ ઝાંખી કરી અને અમે બંને મંદિરમાં અલગ પડી ગયા.
ક્યાં બાત હે,
અલગ પડ્યા પછી અમને બંનેને બારે શક્ય નહોતું કે ભેગું થવું કઈ રીતે, કારણ કે એટલું વિશાળ પટાંગણું છે બધું. અને ત્યારે મને એક જે કહેવાય ને કે દિવ્ય આત્મા મારો હાથ પકડીને આમ લઈ આવ્યા ને આને પણ એક દિવ્ય આત્મા પકડીને અમને બેને ભેગા કર્યા.
જય હો, જય,
એટલે સાબિત થઈ ગયું ત્યારે કે ઠાકોરજી અમને મળાવી દીધા છે. ને ત્યારથી દિવસથી આજ દિવસ સુધી અમે 20 વર્ષથી આ પૂનમ ત્યાં જ ભરી છીએ ને મહિનામાં વચ્ચે વચ્ચે પણ ત્યાં જઈ આવી છીએ ઠાકોરજીની કૃપાથી.
ક્યાં બાત,
એટલે અમારા જીવનનો મોટો ભાગ નાથ દ્વારા હોય છે.
ક્યાં વાત. નિલેશનો અર્થ જ થાય છે કે શિવનું જે છે એ જેણે ઝેર પીધું છે, કારણ કે આ કાંટાળો તાજ છે, આપણે દેખાય છે, પણ એની પાછળ અનેક સંઘર્ષો છે નિલેશભાઈ. અને શિવ શક્તિનું જે છે ને એ ખુદ ઠાકોરજીએ મિલન કરાવ્યું છે, એટલે મને લાગે છે કે એના માધ્યમથી ઘણા બધા કામ થશે. બાપુનું જે છે કામગીરી તો લગભગ બધા, અને એ ઓલિયો છે. આમ તો મને હમણાં જ કોઈક સરસ વાત કરી સંચાલકે, એ આમ સાધુ આત્મા જ છે એમ. તો એના વિશે શું કહેશો, કઈ રીતે સંપર્ક થયો એમના સાથે?
સંપર્ક તો ઘણા વર્ષોથી છે બાપુનો.
જી,
ગયા વર્ષે પણ અમારા ગોવિંદભાઈના દીકરા, નાના દીકરાના લગ્ન પ્રસંગ અહીંયા જ હતો. 2-3 દિવસ અમે રોકાણા, ગૌ સેવા અને બધું અમે એ પણ જોયું. અને મંજી બાપુજી સેવા કરે છે એ ખરેખર એની જે કહેવાય ને કે કિંમત ના આંકી શકો તમે કોઈ વસ્તુમાં, અમૂલ્ય વસ્તુ છે એ.
ક્યાં વાત,
અને મંજી બાપુનો સંપર્ક આમ કુદરતે પાછો ફરીથી કરાવી દીધો.
ક્યાં વાત. બેન બા, અંતિમ પ્રશ્ન, ખાસ કરીને જે આખું કામ થાય છે એનાથી કેટલા આપ સંતુષ્ટ છો અને હજી ભવિષ્યમાં વધુ ને વધુ સેવાના કામો થાય, કારણ કે માનવ સેવા એ જ પ્રભુ સેવા, વિવેકાનંદ કહેતા.
ઠાકોરજીની ઈચ્છા વિરુદ્ધ કંઈ પણ થઈ શકે નહીં.
ક્યાં વાત,
આજે મારે ઠાકોરજીનું કે કૃષ્ણનું નામ લેવું હોય ને તો પણ એમની કૃપા હોય ને તો હું નામ લઈ શકું.
ક્યાં વાત, વાહ વાહ.
એમાં બધું જ આવી ગયું.
અંતિમ પ્રશ્ન ભાઈને પણ, કારણ કે એમને યાદ કર્યા છે, આપનો પરિચય આપજો.
હિતેશ કરસનદાસ મોંઘે, નિલેશભાઈનો નાનો ભાઈ છું.
જી જી. સંયુક્ત પરિવારમાં જે રહેવું ને એ એક બહુ મોટી વસ્તુ છે, તો આને એક તમારા વડીલોના આશીર્વાદ હોય તો જ શક્ય બને.
100% વડીલોના આશીર્વાદ ને કૃપા જ છે ઠાકોરજીની, બાકી તો માધ્યમ છીએ, બધે ચાલે રાખે.
જી, ક્યાં વાત. વિરામ તરફ, અને જે સંચાલક મિત્ર હતા, ખૂબ સરસ આખું આયોજન કર્યું છે. અમને એમના મિત્રને પણ હું કહીશ, સાહેબ આપનો પરિચય આપજો ખાસ કરીને.
મનીષ પરસોત્તમભાઈ કટારિયા, જામનગર કચ્છી ભાનુશાલી સમાજમાં પ્રમુખની જવાબદારી છે, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેનની મહાનગરપાલિકાની જવાબદારી છે, હાલમાં કોર્પોરેટર તરીકેની પણ જવાબદારી છે. અને આમ જોઈએ તો સંપૂર્ણ દિવસમાં હું પણ સંયુક્ત પરિવારમાં રહું છું, એટલે પરિવારના ભાગરૂપે સેવા કાર્ય કરવો એ અનુષ્ઠાન લઈને આગળ વધું છું.
જી,
અને રાતા તળાવ સંસ્થા તો અમારી પોતાની સંસ્થા કહેવાય, એટલે જન્મથી જ કદાચ પરિચયમાં છીએ, પણ બાપુના અનેકવિધ કાર્યો કે એક ઉદાહરણ પૂરતી વાત કરું તો જે વાછડાની કે વાછડીની માતા ગૌમાતા દેવ પ્રસ્થાન થઈ જાય, એ વાછડાને દૂધ પીવડાવવા માટે બોટલથી માણસો રાખીને દૂધ પીવડાવવામાં આવે, આ પ્રકારની અગર જો સેવા ક્યાંય જોવા મળી હોય ગૌશાળામાં મળી છે.
ક્યાં બાત હે, ક્યાં બાત હે.
અને વિશેષ અભિનંદન નિલેશભાઈના યોગદાન સાથે સાથે બાપુને એ આપીશ કે જામનગર મહાનગરપાલિકામાં જ્યારે હું ચેરમેન હતો ત્યારે જામનગરથી 3000 ગૌવંશ રખેવાળી માટે અહીંયા મોકલવામાં આવ્યા અને તેનો સંપૂર્ણ ભાર આ સંસ્થાએ ઉપાડ્યો.
જી
એટલે હું જેટલા પણ વંદન બાપુને અને સંસ્થાને કરું એટલા ઓછા છે.
જી, ભારતના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદી એને ખૂબ ગૌ પ્રત્યે પ્રેમ છે અને તમને જાણીને આનંદ થશે કે હમણાં જે વિધાનસભા સત્ર પૂરું થયું કાલે, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ ગૌ સંવર્ધન એક્ટ જે છે એ કાલે લાગુ કર્યો છે. તો કઈ રીતે જુઓ છો કે આ સરકાર જે છે એ સરપંચથી સંસદ સુધીની સરપંચ સરકાર જે છે એ ખૂબ સંવેદનશીલ છે ગૌને લઈને?
રાષ્ટ્રવાદી આ સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યાં જ્યાં બેઠી છે ત્યાં ગૌવંશ માટે કામ કરે છે, કારણ કે હિન્દુઓની શ્રદ્ધેય કાંઈ વસ્તુ હોય તો એ કૃષ્ણ પ્રેમી જનતા છે અને ગાય એ હંમેશા હિન્દુઓ માટે માતા છે અને એના માટેના જેટલા કાર્ય આ સરકાર કરી શકે એટલા ઓછા છે. એના ભાગરૂપે જે જૂની યોજના હતી કે દરેક ગૌશાળાને ગાય દીઠ રોજના 30 રૂપિયા યોગદાન આપવામાં આવે, એ આપણી સંસ્થાને પણ પ્રાપ્ત થાય છે, અન્ય સંસ્થાને પણ પ્રાપ્ત થાય છે. અને જ્યારે આને એક્ટ સ્વરૂપે મૂકવામાં આવ્યું છે ત્યારે કદાચ ભવિષ્યમાં બીજી સરકાર આવશે તો પણ આને હલાવી નહીં શકે, એના માટેનું આયોજન આ છે.
ક્યાં બાત હે,
અને ખૂબ ખૂબ અભિનંદન હું આ માધ્યમથી ભૂપેન્દ્રભાઈને આપીશ.
એટલે મૂળિયા મજબૂત કરી ગયા છે.
મૂળિયામાં.
જે અંતિમ ખાસ કરીને પછી વિરામ લેશું, કારણ કે ગૌશાળા પણ આપણે જોવાની છે. જે આપનો પરિચય આપજો.
જી, મારું નામ મહેશ નરસિંહભાઈ દામા, કચ્છ ગામ બમોટી મોટી, હાલે સેલવાસ રહું છું દક્ષિણ ગુજરાતમાં.
જી
અને શ્રી કચ્છી ભાનુશાલી મિત્ર મંડળ સેલવાસના પ્રમુખ તરીકે મને જવાબદારી સોંપે છે. સેલવાસમાં જે 145 ઘર આપણા ભાનુશાલી પરિવારો રહે છે અને મારી સાથે ભાનુશાલી મિત્ર મંડળમાં અમારા હિંમતભાઈ અને વાલજીભાઈ જે પણ આજે અત્રે અહીંયા ઉપસ્થિત થયા છે, તો અમને ખરેખર ખૂબ ગૌરવની લાગણી થાય કે જ્યારે સમાજ વતીએ અને આપણા સંસારી સાધુ મનજી બાપુ જ્યારે આવા કાર્ય કરતા હોય ત્યારે એવું મન થાય કે જેમ રામ સેતુ બનતો હતો અને જેમ ખિસકોલી, એક નાની ખિસકોલીએ પોતાની રજકણો દ્વારા કે રેતીમાં આડોટી અને રજકણો એ સેતુ પર પાડે અને એ સેતુ બંધાય એમાં ભૂમિકા ભજવે, એવું અમને પણ મન થાય કે અમે બે એક નાનકડી ભૂમિકા ભજવીએ અને આવા સત્કાર્યોમાં સહભાગી બનીએ.
જી, ક્યાં બાત. જી, ખાસ કરીને કચ્છનો કોઈ વ્યક્તિ મળે તો આપણે ગદગદ થાય, પણ આ તો તમારા ગામનું ગૌરવ છે, વમોટીનું ગૌરવ, સમગ્ર કચ્છનું ગૌરવ છે. કેટલી ખુશી થાય?
અરે, ખુશીનો તો ખરેખર પાર નથી, કારણ કે ત્યારે છે ને કહેવાનું મન થાય જ્યારે પોતાનો વ્યક્તિ, જ્યારે આપણે પરદેશમાં ફરતા હોઈએ, ખાલી કચ્છી શબ્દ સંભળાય ત્યારે લાગે કે કોઈ પોતાનો મળ્યો છે.
પછી વિદેશમાં હોઈએ અને કોઈ ગુજરાતી બોલે તો લાગે કે આપણો માણસ મળે છે. આ તો મારા વમોટી ગામની જ વ્યક્તિ જ્યારે આવું મોટું કાર્ય કરતી હોય ત્યારે આપ સમજી શકો છો કે ખરેખર એના માટે બોલવાના મારી પાસે શબ્દો નથી, કારણ કે ઘણી વખત છે ને ગડગડા થઈ જાય આવા શબ્દો કાઢવા હોય કે ખરેખર વમોટી માટે કે મને બી ગૌરવ થાય કે ભલે મને બી ભગવાને વમોટી ગામમાં જન્મ આપ્યો કે જેનું ગૌરવ હું લઈ શકું.
જી, ક્યાં બાત,
અને શ્રીનાથજીની કૃપાથી એમણે જ્યારે આવું ભવ્ય એક ભવ્યતા બતાવી ગૌશાળા માટે, ગાયો માટે, તો ખરેખર એ ગૌરવની વાત છે. અને માનવ તરીકેની જે એક ફરજ બજાવી છે, તો ત્યારે હું તો અત્યારે એક જ કહેવા માંગીશ કે આપણાથી બની શકે એટલું ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણે આપણું કાયાને આમાં સમર્પિત કરી અને ફરજ બજાવીએ તો જીવન આપણું ધન્ય ગણાય છે.
ક્યાં બાત. જી, બસ વિરામ તરફ જશું. મિત્રો, આ રંગમંચ છે અને બધાએ પોતાના પાત્રો ભજવી અને પછી જે છે પાછું ત્યાં જવાબ દેવાનો છે. અને એ પાત્ર કેવું ભજવો છો ને એના ઉપર ખૂબ મહત્વની વસ્તુ છે. પાત્ર નિલેશભાઈ ભાઈ જેવું ભજવજો, પાત્ર જે છે એ બેનબા જેવું ભજવજો, જેથી કરીને આપણે ત્યાં જવાબ આપી શકીએ કે મસ્ત મજાનું જીવીને આવ્યા છીએ. તો આ જે છે એ જીવન જીવીને વિરામ તરફ જશું, કારણ કે ગૌશાળા પર વસંતભાઈ જી, હા બધા વસંતભાઈ આપણા બાપુનો પડછાયો છે. આમ તો એ બાપુનો જે છે અવાજ પડે એટલે તરત જ વસંતભાઈ હાજર. જે વસંતભાઈ, કેટલી આજના પ્રસંગ વિશે શું કહેશો?
આજે એક રૂડો પ્રસંગ જે દાતાર પરિવાર જામનગરથી કચ્છમાં પધાર્યો અને કચ્છમાં આવા અનેક દાતારો અમારી સંસ્થા સાથે જોડાયેલા છે. વાલરામજી મહારાજ પાંજરાપરની ગૌ સેવા એટલે આખા કચ્છમાં નહીં, ગુજરાતમાં નહીં, મહારાષ્ટ્રમાં નહીં, આખા હિન્દુસ્તાનમાં પ્રચલિત છે. એના એક શ્રીનાથજી ભગવાને ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, એવી રીતે આ સંસ્થાના દાતાર નિલેશભાઈએ ગોવર્ધન પર્વત જેવું કામ કર્યું છે.
ક્યાં વાત.
તો ગૌ સેવાને ખૂબ ખૂબ અભિનંદન નિલેશભાઈને, નિલેશભાઈના પરિવારને. જય ગૌ માતા, જય ગૌ માતા.
દેસાતા વેસા મિત્રો આવજો, ચોક્કસ સરસ વાત કરી જેમાં તો અહીંયા આવીને જોશો ને એટલે ખ્યાલ પડશે. અને હું સાક્ષી છું, અહીંયા કોવિડ વખતે પણ જે છે બાપુએ અને કલેક્ટર જે છે એ પ્રવીણા ડીકે મેડમ આવી અને ગડગડા થઈ ગયેલા કે એસા કામ ભી હોતા હૈ. તો અહીંયા આવીને તમે જોશો ને તો એમ થશે કે દેસાતા વેસા. અને દુષ્કાળ વખતે 11,000થી વધારે જે છે ને એ ગૌવંશ અહીંયા બાપુ સાચવ્યા. જ્યારે લોકો એને મૂકી દેતા હોય ત્યારે ગાયોને સાચવનારા ઓલીઓ છે. તો મિત્રો બસ આટલું જ, કારણ કે વધુ નથી. આ તો એક વિષય જે છે ને અનુભવવાનો છે. અને બસ માતાજી ખૂબ આપે આવા દાતાઓને, એ જ ઉદ્દેશ સાથે કિરીટસિંહ સાથે જયમલસિંહ જાડેજા, મહા ન્યૂઝ, રાતાતળાવ, કચ્છ, ગુજરાત.